જીટીયુએ ગત વર્ષનું બેઠું પેપર પૂછાતા હોબાળો મચ્યો છે. જીટીયુએ ગત વર્ષનું પેપર પૂછતા એબીવીપી અને એનએસયુઆઈના કાર્યકરોએ હોબાળો મચાવ્યો. જીટીયુમાં કોપી પેસ્ટ પ્રથા બંધ કરવા માટે વિદ્યાર્થી સંગઠનોએ ઉગ્ર માંગ કરી. ગત વર્ષનું પેપર પૂછનારા જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે. રાજુલ ગજ્જર, तुम होश में आओ, होश में आओ, होश में तुमको आना होगा, आना होगा, आना होगा, नहीं तो वापस जाना होगा, जाना होगा, जाना होगा।
કોઈ નહીં, આરામથી. મેડમ.
कुलपति तुम होश में आओ, होश में आओ, होश में आओ, होश में तुमको आना होगा, आना होगा, आना होगा, नहीं तो वापस जाना होगा, जाना होगा, जाना होगा। રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે. રાજુલ ગજ્જર, तुम होश में आओ, होश में आओ, होश में आओ, होश में तुमको आना होगा, आना होगा, आना होगा, नहीं तो वापस जाना होगा, जाना होगा, जाना होगा। छात्रों के सम्मान में
અરે, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રમવાનું બંધ કરો. જીટીયુ પ્રશાસન હોશ
વધુ જાણકારી અમારા સંવાદદાતા કુશાંક સોની પાસેથી પ્રાપ્ત કરીશું. કુશાંક, પહેલા એબીવીપી, હવે એનએસયુઆઈ, તમામ કાર્યકર્તાઓ એક જ વાત કરી રહ્યા છે, જે જવાબદાર હોય તેની સામે કાર્યવાહી થાય. અત્યારે શું દ્રશ્યો આપ જોઈ રહ્યા છો?
જો, થોડી ક્ષણો પહેલા એબીવીપીના કાર્યકર્તાઓ અહીંયા આગળ પહોંચ્યા હતા અને તેમણે સ્પષ્ટ રજૂઆત કરી છે કે મોડરેટ પદ્ધતિ છે તે અમલમાં મૂકવામાં આવે. હવે પહોંચ્યું છે એનએસયુઆઈ, કોંગ્રેસની જે યુથ વિંગ છે તે, અને જોગાનુજોગ આ જ સમયે જીટીયુના જે વાઇસ ચાન્સેલર છે તેઓ પણ પોતાની ચેમ્બરમાંથી ગાયબ થઈ ગયા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. રાજુલ ગજ્જર છે તે, જેના કારણે એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે તેમના તરફથી અત્યારે નારેબાજી કરવામાં આવી રહી છે અને બંને વિદ્યાર્થી સંગઠનો છે તેમની માગણી છે કે આ પ્રકારની જે ક્ષતિ થઈ છે કે જે ગયા વર્ષનું પેપર હતું તેમાં માત્ર તારીખ બદલવામાં આવી, તે સિવાય કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યા, તેને લઈને આખરે જવાબદાર છે કોણ? અને આ
કુશાંક, આપને અટકાવવા માંગીશ, આપ દર્શાવી શકો કે શું રજૂઆત થઈ રહી છે?
એન્જિનિયરિંગ જેવા કોર્સની અંદર સેમેસ્ટર 7ના પેપરની અંદર 2024નું પેપર બેઠે બેઠું 2025માં આપી દેવું. જીટીયુને જ્યારે પૂછવામાં આવે છે ત્યારે અમે એ જે પ્રોફેસરો હતા, જે પેપરની અંદર હતા, એમને ખાલી જે મહેનતાણું હતું એ નહીં આપીએ આવી વાતો કરવામાં આવે છે. આ ખાડા કાન અને વિદ્યાર્થીના ભવિષ્ય સાથે જે રમવાનું જીટીયુ કરી રહ્યું છે, કરોડો રૂપિયાના કૌભાંડો થઈ રહ્યા છે જીટીયુની અંદર. માનનીય કુલપતિ શ્રી આપના આવ્યા પછી એલડી એન્જિનિયરિંગમાં શું થતું હતું એ અમને ખબર છે, જીટીયુની અંદર શું થઈ રહ્યું છે. પ્રોફેસરોને આપઘાત પણ આપના અંદરમાં કરવામાં આવ્યા હતા, ત્યારે પ્રોફેસરો આપ હતા ત્યારે મરી ગયા છે.
સ્ટાફ નર્સિંગ કોર્સમાં આવું જ હતું, એબીસીડી એબીસીડી હતું.
એટલે માન્ય કુલપતિ શ્રી
અહીંયા ખાલી તારીખ જ ચેન્જ કરાવે, તમે ધ્યાન નહીં આપતા અને તમે એમ કહો છો કે રજિસ્ટ્રારને મળી લો.
આજે
ચાલો, શું જવાબ આપો?
તમને જ મળવામાં આવશે વિદ્યાર્થીઓ, તમને જ મળશે.
ચાલો જવાબ આપો, જવાબ આપો, ચાલો જવાબ આપો,
એમને અધિકારીઓ મેડમ એટલા કામમાં હોય
મારે મળવાનું હોય,
હા જવાબ આપો.
કે એમની જોડે ટાઈમ નહીં હતો પેપર સેટ કરવાનો, એ જૂનું પેપર મૂકી
મારે
તમે અમે
દીધું.
એને પર પૂરેપૂરા એક્શન લેવામાં આવશે.
આ ખાડા કાન કેમ કરો?
શું એક્શન લીધા બતાવો?
અરે, આજની તારીખે એની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે.
શું પ્રોસેસ?
ઓલી એબીસીડી માં આ
ખાલી વાતો જ કરવાની, કઈ પ્રોસેસ થતી નથી.
અમારા નિયમ
પ્રોસેસ હતી સ્ટાફ
તમે
પ્રમાણે
નર્સિંગમાં. તમે જ કૌભાંડ કરાવો છો, તમે જ કૌભાંડ
જ્યારે એન્જિનિયરના પ્રિન્સિપલ હતા ને ત્યારે એક્શન નથી
તમારા ઘરના નિયમ
કરાવો છો.
લીધા.
નથી, અમારા નિયમ ના બોલો, ઘરના નિયમ નથી.
ના જ હોય, એની પર પૂરેપૂરી એક્શન લેવામાં આવશે,
મેડમ, પેપર સેટ કરવા માટે કેટલી પ્રોસેસર હોય તમને ખબર છે.
કરોડો રૂપિયાનો ખર્ચો થાય, કરોડો રૂપિયાની પ્રેસ છપાતું હોય, ક્યાં જાય
પૂરેપૂરી એક્શન લેવામાં આવશે.
શું એક્શન લીધી બેન?
છે? ખાલી વાતો જ કરો
કાગળ
વિદ્યાર્થીઓના
છો.
ઉપર ઘોડા નહીં દોડાવવાના, એક્શન લો. અને બીજી વાર આવું ના થાય.
મેડમ, પેપર સેટ થતું હોય ને ત્યારે એક બે સેટ બી ચેન્જ
બે વસ્તુ થશે,
47
એમને
કરવામાં આવે છે.
પ્રોફેસરોના કૌભાંડ કરી દે.
વિદ્યાર્થી જે હોશિયાર વિદ્યાર્થી, એમના ભવિષ્યનું શું?
બરોબર,
એ તમે એક્ઝામ કેન્સલ કરી.
બે વસ્તુ થશે. આની પર એક્શન બી લેવાશે અને અમારું જે મોડરેશન સિસ્ટમ છે એને હજી વધારે ટાઈટ દરેક વસ્તુ જાહેર કરીશું.
ક્યારે પણ ટેકનોલોજી કોર્સની અંદર જીટીયુ ટેકનિકલ યુનિવર્સિટી છે, આપણને શરમ આવી જોઈએ, આપણને શરમ આવી જોઈએ, આપણને શરમ આવી જોઈએ મેડમ, શરમ આવી જોઈએ.
મેડમ, મેડમ, તમે આવ્યો મોડરેટર સિસ્ટમ કરવાનું છે.
આવું બધું થઈ રહ્યું છે. બસ અમે એક્શન લઈશું.
ના થવું જોઈએ, ના થવું જોઈએ,
વાતો જ કરવાની, વાતો જ કરવાની.
બે દિવસથી તમે શું
કેમ થયું તો કેમ થયું?
ના થવું.
એક્શન લીધા?
ક્યાં શું એક્શન લીધું મેડમ તમે?
છેક શુક્રવારે થયું છે.
અત્યારે એક્ઝામ ચાલુ છે, અમારી કમિટી બની ગઈ છે અને હિયરિંગ કરવામાં આવશે.
આ કમિટીઓ તો હંમેશા બનતી આવી છે.
કાગળ ઉપર ઘોડા ના દોડાવશો બેન.
તમારે રાજીનામું આપી દેવું જોઈએ, તમારે રાજીનામું આપી દેવું જોઈએ,
મેડમ,
ચોક્કસ રિઝલ્ટ જોઈએ.
તમે રાજીનામું આપી દો, તમે રાજીનામું આપી દો.
તમે રાજીનામું આપી દો, બરોબર?
ખાલી મેડમ ચા અને બિસ્કિટના બિલો મુકાય છે, બીજું કાંઈ મુકાતું નથી કમિટીમાં. કમિટી શેની માટે બને છે? વિદ્યાર્થી સંગઠનોને તમને ખબર છે, અમે આનો ભાગ રહેલા છીએ, એવું નથી. અને જ્યારે બી એક્ઝામ લેવા જોઈએ ત્યારે પેપર સેટ કેટલા રેડી થાય છે,
જાહેર કરું.
બેન, આજે 100 જણા ને
કોણ નોડલ હોય, કોણ મોડરેટર હોય છે.
કરોડો રૂપિયાના ખર્ચાઓ થયા છે, કેટલા અધિકારીઓ આની અંદર હોય છે. અને છેલ્લે શું અમે એક્શન લઈશું? શું એક્શન લઈશું? જીટીયુ જેવી સંસ્થાને
જવાબદાર
કાગળ ઉપર ઘોડા ના દોડાવશો બેન, બરોબર?
શરમ આવી જોઈએ.
આમાં કડક કરો.
અરે આટલી મોટી જીટીયુ છે ને એમાં આવા ઘોટાળા થાય?
તમારે રાજીનામું આપી દેવું જોઈએ.
જવાબદાર જે બી ફેકલ્ટી હોય એની સામે અમે જાહેર બી કરીશું.
તમે શું બોલ્યા મહેનતાણું? તમે શું બોલ્યા? મહેનતાણું કમ કરશું, એને બીજી વાર નહીં રાખ.
ના ના, મેં હું બોલી જ નથી.
મેમ, તમારા સ્ટેટમેન્ટ છે મીડિયાની અંદર, તમારું સ્ટેટમેન્ટ છે શુક્રવારનું.
અરે મેડમ, તમે બોલીને છૂટા થઈ જાવ છો, આ બધા વિદ્યાર્થીઓના ભવિષ્ય શું થશે?
અને બીજું એક મિનિટ, એ છોકરાઓએ 10 છોકરા એવા હતા કે એમને અગાઉથી ઓલા એ પ્રોફેસરે એવું કીધું કે આજ પૂછવામાં આવશે, આટલી
લો,
અરે ભાઈ, બહુ સ્ટ્રિક્ટ એક્શન લઈશું, બહુ સ્ટ્રિક્ટ એક્શન લેવાશે.
આઈએમપી આપી દો. આવું બધું ચાલે? આવું તો ક્યાં
આમાં એક્ઝામ પણ
કેટલા ટાઈમમાં મેડમ? કેટલા ટાઈમમાં?
કેટલા ટાઈમમાં લેશો બોલો? કેટલા ટાઈમમાં?
ઘોડા નીકળી જાય પણ તમે
ક્યારે લેશો મેડમ?
6 મહિના પછી
તાળા મારવાના કરો.
મેડમ,
ટાઈમ આપો,
તમે એક્શન લેશો એના સિવાય વિદ્યાર્થીઓનું શું?
વિદ્યાર્થી ચોરી કરતા
ટાઈમ આપો,
જે વિદ્યાર્થીઓ
હા,
ટાઈમ આપો, અમે લઈશું.
બહાર ગામથી આવેલા, પરીક્ષા આપી હતી, એમનું ભવિષ્ય કેમ જતું?
ટાઈમ આપો. બેન, આજે 100 જણા ને કાલે આખું કમ્પાઉન્ડ ભરી દેશું
એ વિદ્યાર્થીઓનું
વિધિન 2 વીક્સ.
એ નહીં ભાઈ, મેડમ,
2 વીક્સની અંદર ના કર્યું તો અમે પાછા આવીશું.
અને
વિદ્યાર્થી
આ તમારી કુલપતિ ઓફિસને તાળો
આખું તાળા
મેડમ.
મારી જઈશું.
તાળું મારીને બેન રાજીનામું તૈયાર રાખજો, 2 વીકની અંદર ના
મારશું અને તમારા ઘરે આવીશું,
અરે, અમારી
કર્યું તો.
તમારા બધાને આવીશું,
જવાબદારી
જવાબદારી છે, તમે વાઇસ ચાન્સેલર છો.
જવાબદારી તો આવું ના થાય એ બી છે
વિદ્યાર્થીઓ
રાજવી જવાબ જોઈએ.
તમારી જવાબદારી એ બી છે કે આવું ના થવું જોઈએ તો બી
તમને હડકી જશે યુનિવર્સિટી.
મેડમ, તમને એક ઇઝી ટુ એક્સેસ વસ્તુ કહું, વિદ્યાર્થી ચોરી કરતા પકડાય ત્યારે જે નોડલ ઓફિસર હોય, તેનો સ્કોડ હોય, કેટલા એક્ટિવ હોય છે.
તમારા કાર્યકાળની અંદર
તરત વિદ્યાર્થીનું પેપર લઈ લે, ગુનો નોંધે, લખે.
એ રિઝલ્ટ કેટલા ટાઈમમાં આવે મેડમ?
તમે શું કરો છો મેડમ આમાં?
એક દિવસમાં રિઝલ્ટ આવે ને આમાં તમે 2 વીકમાં આપ્યા.
ક્યાં થાય છે? અને બીજે દિવસે તો ફોટો આવે છે વિદ્યાર્થીનો કા ચોરી કરતા પકડાયો.